શું તમે બિલ્ડર કે ઉદ્યોગકાર છો અને શું તમને કોઈ RTI activist કે પછી કથિત પત્રકાર તમારું બાંધકામ કે પછી તમારી સાઇટ એ ગેરકાયદેસર છે અને તેને તોડી પાડવાની જો ધમકીઓ આપતો હોય અને આ કેસ એ બારોબાર પતાવી દેવા માટે જો ખંડણી પેટે રૂપિયાની માંગણી કરતો હોય તો આ અહેવાલ તમારા માટે છે, કારણ કે આવા જ એક ખંડણીખોરને Surat પોલીસે દબોચી લીધો છે.
તમે ગમે તેટલા મોટા બિલ્ડર હોય, તમે જે બાંધકામ કરી રહ્યા છો એ બાંધકામનું ડિમોલિશન એક ફોનમાં થઈ જશે. જો બાંધકામનું ડિમોલિશન થતા અટકાવવું હોય અને ફરી RTI ના થાય એવું ઈચ્છતા હોવ તો ખિસ્સું ઢીલું કરવું પડશે, એટલે કે રૂપિયા આપવા પડશે. રૂપિયા આપવા તૈયાર હોવ તો આ મુદ્દો અહીં જ પૂરો, નહીં તો બાંધકામ તોડી પાડવામાં આવશે. સુરતમાં RTIના નામે ખંડણીની વસૂલાતનો પર્દાફાશ. બિલ્ડરો ઉદ્યોગપતિઓ પાસેથી રૂપિયા પડાવનાર બેનકાબ. RTIના નામે લોકોને ટાર્ગેટ કરી વસૂલતો હતો ખંડણી. Surat પોલીસના સકંજામાં ઉભા રહેલા આ શખ્સનો ચહેરો જરા ધ્યાનથી જોઈ લો. કથિત પત્રકાર અને RTI activist આ શખ્સનું નામ જશવંત બ્રહ્મભટ્ટ છે. શું આ તોડબાજે તમને તો RTI કરવાની ધમકી નથી આપીને? શું આ ભેજાબાજે તમારી પાસે તો બારોબાર કેસ પતાવી દેવા રૂપિયા નથી માંગ્યા ને? જો હા, તો નજીકના પોલીસ સ્ટેશનમાં જઈ જાણ કરી દો, કારણ કે પોતાને પત્રકાર અને RTI activist ગણાવતા શખ્સ પર આરોપ છે ઉદ્યોગપતિ તેમજ બિલ્ડરો પાસેથી ખંડણી વસૂલવાનો. ડાયમંડ સિટી સુરતમાં છેલ્લા ઘણા દિવસોથી RTIના નામે બિલ્ડરો અને ઉદ્યોગપતિ સહિતના લોકો પાસેથી આ રીતે ખંડણી વસૂલવામાં આવી રહી છે. સંબંધિત વિભાગોમાં RTI કરી ખાનગી વ્યક્તિઓની મિલકતની માહિતી માંગી લોકો પાસેથી તોડ કરવામાં આવી રહ્યો હતો, જેને લઈને ફરિયાદ થતા પોલીસે જશવંત બ્રહ્મભટ્ટ નામના તોડબાજ RTI activist અને કથિત પત્રકારની ધરપકડ કરી છે.
ફરિયાદી પરેશભાઈ મોવલિયા અને બીજા ફરિયાદી છે એવિનભાઈ સુખરામવાલા, એ બંને આરોપી જસવંતભાઈ અમૃતલાલ બ્રહ્મભટ્ટ વિરુદ્ધમાં ફરિયાદ આપેલી હતી. ફરિયાદની વિગત એવી છે કે બંને ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો આશરે 20 વર્ષથી અહીંયા જીઆઈડીસીમાં પોતાના ઇન્ડસ્ટ્રીયલ શેડો ધરાવે છે. જો તમે પૈસા નહીં આપો તો તમારા જે આ ટૂંકમાં કન્સ્ટ્રક્શન છે એની હું RTI કરી અને તોડાવી નાખીશ, એ પ્રકારની ટૂંકમાં આરોપીએ છે એ ફરિયાદી સાથે વાતચીત કરેલી હતી. બંને ગુના દાખલ કરી હાલની તપાસ ચાલુ છે. આરોપી જે જસવંત અમૃતલાલ બ્રહ્મભટ્ટ છે તેને ધરપકડ કરી અને આગળનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
બિલ્ડરો અને વેપારીઓને આરોપી ટાર્ગેટ બનાવતો હતો.
બાંધકામ ગેરકાયદેસર હોવાનું કહી ડિમોલિશનની આપતો ધમકી. 15 વર્ષમાં 2734 RTI કરી આરોપીએ તોડ કર્યાનો આરોપ. સચિન જીઆઈડીસી પોલીસ ચોપડે ખાનગી છાપાના પત્રકાર અને RTI એક્ટિવિસ્ટ જસવંત અમૃતલાલ બ્રહ્મભટ્ટ વિરુદ્ધ બે અલગ અલગ ગુના દાખલ કરી ધરપકડ કરવામાં આવી છે. પોલીસ ચોપડે નોંધાયેલી ફરિયાદ મુજબ વર્ષ 2009થી અત્યાર સુધી આરોપીએ પાલિકામાં 2734 જેટલી RTI કરી છે. એ RTI થકી લોકોના બાંધકામ તોડાવી દેવાની ધમકી આપી ખંડણી વસૂલવામાં આવી રહી હતી. તે પૈકી સચિન જીઆઈડીસીના બે ઉદ્યોગકારો પાસેથી 70,000 અને 50,000ની ખંડણી માંગવામાં આવી હતી. પોલીસના જણાવ્યા અનુસાર જીઆઈડીસીમાં 20 વર્ષથી ઇન્ડસ્ટ્રીયલ બાંધકામ કરતા પરેશ રામોલિયા પાસેથી 70,000ની ખંડણી માંગી હતી. આરોપીએ ફરિયાદીના બાંધકામ અંગે RTI કરી હતી, જેની માહિતી માંગી બાંધકામનું ડિમોલિશન કરાવી દેવાની ધમકી આપી હતી. જો બાંધકામનું ડિમોલિશન થતા અટકાવવું હોય અને RTI ન કરે તે માટે 70,000ની માંગ કરી હતી. ધમકી આપી ફરિયાદી પાસેથી 20,000 પડાવી લીધા, બાકીની રકમ કહે તે મુજબ આપવાની વાત કરી હતી. જો રૂપિયા નહીં આપે તો બાંધકામ તોડાવી પાડવાની ધમકી આપી હતી. આ જ રીતે જીઆઈડીસીના વધુ એક ઉદ્યોગકાર એલ્વિશ સુખારામભાઈ પાસેથી 50,000ની ખંડણી માંગી હતી. તેમણે કરેલા બાંધકામ અંગે આરોપીએ RTI કરી હતી. બાંધકામ ગેરકાયદેસર હોવાનું જણાવી ડિમોલિશન કરાવી દેવાની ધમકી આપી હતી અને ત્યારબાદ 15,000 રૂપિયા પણ પડાવ્યા હતા. બાકીની રકમ ફોન કરે ત્યારે આપવાનું જણાવ્યું હતું. એ જ ઉદ્યોગકારે પોલીસ ફરિયાદ નોંધાવતા આરોપી જેલ ભેગો થયો છે.
આ જે આરોપી છે એ અવારનવાર RTIની માહિતી માંગી અને ઇલીગલ કન્સ્ટ્રક્શન છે તેવું અવારનવાર ફરિયાદીને કહેતા હતા અને આવી RTIની એપ્લિકેશન ન કરવા અને ફરિયાદીને હેરાન પરેશાન ન કરવા બાબતે પરેશભાઈ છે, જે પહેલાં ફરિયાદી, એમની પાસેથી 70,000ની માગણી કરેલી હતી, તો પરેશભાઈએ 20,000 રૂપિયા આપેલા અને બાકીના 50,000 રૂપિયા પછી હું ફોન કરું ત્યારે મને આપી જવા તેવું ફરિયાદીએ જણાવેલું હતું. એવિનભાઈ સુખરામવાલા છે, એની પાસેથી 50,000 રૂપિયાની માગણી કરી અને એને જનવરી માસમાં 15,000 રૂપિયા જે આરોપીને છે એ આપ્યા હતા અને બાકીના 35,000 આરોપીએ કીધું હતું કે હું જ્યારે ફોન કરું ત્યારે મને આપવા.
સુરતમાં છેલ્લા દોઢ દાયકાથી વેપારીઓ અને બિલ્ડરોને સોફ્ટ ટાર્ગેટ બનાવી તોડ કરનાર કથિત પત્રકાર પોલીસના સકંજામાં આવી ગયો છે. હાલ તો તેની વિરુદ્ધ બે જ ગુના નોંધાયેલા છે, પરંતુ તોડબાજીમાં માહેર આરોપીએ RTIની આડમાં કેટલા વેપારીઓ અને બિલ્ડરો પાસેથી ધમકી આપી તોડ કર્યો છે તે જાણવા માટે આરોપીની પૂછપરછ કરવામાં આવી રહી છે.
તેમજ તપાસ પણ ચાલી રહી છે. ત્યારે તમે બિલ્ડર કે વેપારી હોય અને આવા તોડબાજો તમને ધમકાવી ખંડણી માંગે તો તાત્કાલિક પોલીસને જાણ કરજો, કારણ કે તમારા ડરનો જ ફાયદો આવા લોકો ઉઠાવતા હોય છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.